ગુડ મોર્નિંગ દોસ્તો, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ તારીખ થઈ ગઈ 28/12/2024. તો 2024ને આપણે થોડાક થોડાક દિવસમાં આપણે અલવિદા કહેવાનું છે 2025માં. જોઈએ, તમારા માટે સારો રહે, આપણી હાર્દિક શુભકામના પાઠવીએ તમને. વિડીયોમાં બને રહેજો આપણી સાથે. જો મિત્રો, આપણે અમદાવાદ રિંગ રોડ પર હાલે છે અને અડધી પોણી કલાક છે ટ્રાફિકમાં આપણે ઊભા છીએ. અત્યારે ફૂલ ટ્રાફિક છે અમદાવાદમાં રિંગ રોડ ઉપર. હવે અત્યારે વાગી ગયા છે 8 અને આપણે જઈએ છીએ લોડિંગ માટે. તો અહીંથી ફટાફટ આપણે નીકળી ગયા છે. લોડિંગનો ઓર્ડર આવી ગયો એટલે આપણે નીકળી ગયા હવે. તો વિડીયોમાં બનાવી રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. આતો ભાવનગર. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો તમે, બરોબર? તો જો મિત્રો, હવે આપણે જવાનું છે લોડિંગ માટે ફટાફટ. હોટલ મધુવન બાવળા વટીને આવે, ત્યાં આપણે જમવા ઊભા રહી ગયા છે. જમવામાં શાક છે, બટેટાનું મિક્સ, સંભારો. 120ની થાળી ફૂલ. ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. 11:30 વાગી ગયા છે. હોટલ મધુવન જમી કરીને આપણે નીકળી ગયા છે. દ્વારકેશ ટી ચોટીલા મધુવન હોટલ. હવે જઈએ ફટાફટ આપણી ગાડીએ, કારણ કે ટ્રાફિક થઈ ગયો છે. હવે ગાડી કાઢવી અઘરી પડી જવાની છે આપણે. તો જો મિત્રો, આપણે જમી કરીને હવે નીકળી ગયા છે. હવે અગોદરા આપણે રિટર્ન મારવાના છે આપણે કેદરા બાજુ. રાતનો વિચારો છે, મારી મારા બધા કરી દીધા પેક આપણી ગાડી અને માવો બનાવી લીધો છે. જો આપણે હવે ગાડી ભરીને તો રાતે નીકળી ગયા હતા. હવે પહોંચી ગયા છે આપણા બધા આપણા ગામના બધા ગામડામાં. આપણે ખાલી કરવા જવાનું છે માલ, જે તમને દેખાડશો. હવે આપણે કઈ જગ્યા પર જઈએ છીએ. આ રીતનો સિંગલ રોડ છે અને આપણે ચાલીએ છીએ છે. વ્યૂ નજારો તમે ચેક કરો, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. નજારો તમે ચેક કરો. અત્યારે વાગી ગયા 9:30 સવારના. આપણે ઈંટોના ભઠ્ઠામાં મોકલાવો મારા વાલા. કાચી છે પણ પકવવાની વાર છે. કેટલી મોકલાવો મારા વાલા, મકાન બનાવવા હોય તો.
એટલી ખાલી થઈ છે હવે, જો અડધી થઈ ગઈ, અડધી ખાલી થઈ ગઈ છે હવે. રાખ છે આપણે, કાળી કોલ છે રાખ. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ભાવનગર બન્યા રહેજો આપણી સાથે વિડીયોમાં કન્ટિન્યુ. આપણી ગાડી તો ખાલી થાય જ છે હવે. ફાઇનલ મિત્રો, આપણે હવે ગાડી ખાલી કરીને નીકળી ગયા છે એ જ પાછા સિંગલ પટ્ટી રોડ ઉપર. આ રીતનો કાંઈક વ્યૂ આવે છે. અમારા બધા ગામડા છે આ ભાવનગર વચ્ચે જ. ગુડ મોર્નિંગ મિત્રો, આપણે આવી ગયા છે ગેરેજ ઉપર. અમારા અફજલભાઈ છે, આકાશભાઈ છે. આકાશભાઈ ગાડી બનાવી છે, રીટિંગ કરી છે. તો આજે નવરા છે તો આજે થોડાક ગાડીના બ્લોગ આપણે ઉતારીએ. આકાશભાઈનું ગેરેજ છે, શ્રીરામ ટ્રક બોડી કેબિન. આપણે ખાલી રિપેરિંગ જ થાય એનું. આ જામનગર છે પણ ભાવનગર ટાઈપ આપણે કરી નાખ્યું, કેમ?
ભાવનગર કરી નાખ્યું, ગમે એવું હોય.
આ રીતનો આ ગાડીનો લુક આવે છે. હજુ તો આમાં કલર બલર બધું થાય છે. અને આ ભાઈ અમારા વાયરિંગ વાળા છે, હવે વાયરિંગ ખોલે છે. આમાં પણ રિપીટિંગ છે. આ રીતના પટરા માર્યા છે. રોડ ડિઝાઇન કેવી બનાવી છે. આનો પણ ઠાઠો બનાવ્યો, ઠાઠો ખોલી નાખ્યું છે. હવે અમારા આરીફભાઈ કામે લાગી ગયા છે ભાઈ. હવે આ બધું ફિટ કરશે હવે. તો આકાશભાઈ ગાડી બનાવી કમ્પ્લીટ. કેટલા દિવસ લાગ્યા આકાશભાઈ?
6 દિવસ.
6 દિવસમાં બધું રિપેરિંગ કરી નાખ્યું હાઈ ક્લાસ. આના કલર કરશે હવે બધા, પછી લાગશે ગાડી નાના ગાડી લાગી એમ. આપણે તો ગાડી કાંઈ ભરાણી નથી, એટલે આપણે આરામમાં છીએ છે ઘેર છે. તારો છોકરો ગાડીમાં જ બેઠો છે. આ અફજલભાઈનો છોકરો આપણી ગાડીમાં બેઠો છે. અમારા વાયરમેન આવી ગયા છે ભાઈ. આપણે એટલે આ ચાવીનો બટન છે, આપણે નવું લઈ આવ્યા છે. અને બીજી બે લાઇટો બે નવી લાવ્યા છે, અહીંયા ફિટ થશે આપણે.
અને થોડુંક વાયરિંગનું બી કામ છે, પરચુરણ આપણે ચાલુ જ છે કામકાજ. કામ તો જેવું તેવું થઈ ગયું છે, હવે વેલ્ડિંગ કરે છે અમારા આકાશભાઈ આપણી ગાડીમાં. બધું કામ તો આપણે જનરલ કરો તો ઘણું થઈ જાય આમ છે, થોડું થોડું આપણે કરાવતા રહીએ, બરોબર ને? આ અમારા કારીગર છે. શું નામ તમારું?
વિશાલ, વિશાલ.
વિશાલભાઈ અને આકાશભાઈ. તો આપણે ગાડી ભરવા આવી ગયા છે. લોખંડની પટ્ટી મિલ છે. આપણે ચાવીનું બટન બી નવું નખાઈ દીધું છે. હવે જોઈએ હવે ક્યારે આપણી ગાડી ભરાય છે. હવે પાછા આપણે બીજી મિલમાં ભરવા આવી ગયા, જોઈ શકો છો આપ તમે. ટ્રેનથી આપણે લોડિંગ થઈ જાય. ક્યાંનો માલ હોય કેમ ખબર પડે? હવે સાંજે ખબર પડે આપણને ક્યાંનો, કયા ગામનો માલ આપણી ગાડીમાં ભરાય છે. એમાં ફિક્સ નો કાંઈ હોય. ડી માર્ટ આવ્યું ભાઈ, ખાલી કરીને આપણે નીકળી ગયા છે. બીજી દિલ્હી ખાલી કરવા માટે જઈએ છીએ હવે છત્રાલ, છત્રાલ, છત્રાલ. તો ચાલો મિત્રો, કચોરી ખાવી તો આપણે ઘરે જ બનાવી લાવ્યા હતા ભાઈ. હવે રોડ પાર કરવાનો, ટ્રાફિક હલતું નથી. ટ્રાફિક હળવું પડે પછી આપણે રોડ ક્રોસ કરીએ. ટ્રાન્સફરની રસીદ આપણે મળી ગઈ છે. ફાઇનલી આમાંથી ખાલી કરીને આપણે આવી ગયા એની રસીદ. આવીએ ફટાફટ આપણે ગાડીએ ખાલી કરી નાખીએ. ત્રિમંદિર કહેવાય આને. ત્રિમંદિર છે અહીંયા વડાલજ. આપણે આવી ગયા સરદાર પટેલ એસપી રિંગ રોડ ઉપર, અમદાવાદ. ચેક કરો ભાઈ. રોમા.
Welcome to 2025. Surat દાદા નીકળી ગયા છે 2025માં. બધાને હેપી ન્યૂ યર મારા તરફથી. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. આપણે આશા કરીએ છીએ કે બધાનું 2025નું વર્ષ સારું, good luck, best of luck જાય એવી આપણી શુભકામના છે બધા મિત્રોને, આપણી યુટ્યુબ ફેમિલીને. અત્યારે તો આપણે આવી ગયા છે ભઠ્ઠામાં, જે આપણે રાખ ભરીને આવ્યા તે ખાલી કરવા માટે. આ રીતના આપણે રાખ ભરીને આવ્યા છે, કાળી રાખ છે. આ ઈંટું મળે છે ભાઈ. અત્યારે કામ ચાલુ ઈંટું પાડવાનું, જોઈ શકો છો. કાસો માલ છે. પછી એને પકવે. ગીત ચાલુ છે, સંગીત અત્યારમાં જોરદાર. પરોટિયા. આપણે ગાડી લઈને આવી ગયા હતા ભાઈ વંચુરાની દુકાને. જો ત્યાં આ બે ટાયર આપણે કાઢી નાખ્યા છે. એક ટાયરની હાલત જો. આપણી ગાડી બીજી ગાડીમાંથી આપણે કાઢેલું છે. ચેક મારી દીધો છે ફટાફટ આપણે. હવે આમાં ટાયર કાઢી નાખવા બે આપણા ભાઈના છે. આ ભાઈની ગાડીનું ટાયર છે. 14 ટાયરમાં ન હાલે, 10 મિનિટમાં હાલે. તો હવે ટાયરનું કામ ચાલુ છે. આપણે બીજા બે આપણે રિમોટ નવા કર્યા છે, ફિટ કરવાના છે. અમારા ભાણુભાઈથી કૂટો ચાલુ નથી, તો અમારા મયુરભાઈએ પાર્સલ મંગાવી દીધું છે. પાર્સલ ખોલી નાખ્યું.